jamnagarમાં 46 CSC સેન્ટરો નિયમોનું ઉલ્લંઘન કરતા પકડાયા છે, તો તંત્ર દ્વારા તેમના લોગિન આઈડી તાત્કાલિક બ્લોક કરાયા. તો સ્થાનિક CSC સેન્ટરોમાં સરકાર નિર્ધારિત નિયમોનું પાલન જરૂરી છે, જેમ કે અહીં રેટ લિસ્ટ છે, બ્રાન્ડિંગ અને પોલીસ વેરિફિકેશન. તેમજ jamnagar જિલ્લામાં મિનિસ્ટ્રી ઓફ ઇન્ફોર્મેશન એન્ડ ટેકનોલોજીના માધ્યમથી ચાલતા કોમન સર્વિસ સેન્ટર વિરુદ્ધ કાર્યવાહી કરવામાં આવી હતી. તો નિયમોના પાલન મુદ્દે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી. નક્કી કરેલા નિયમોનો ભંગ કરનારા 46 જેટલા સેન્ટરોના લોગિન આઈડી તાત્કાલિક અસરથી બંધ કરી દેવામાં આવ્યા હતા. છેલ્લા કેટલાક સમયથી મળેલી ફરિયાદો અને આંતરિક તપાસ દરમિયાન સામે આવ્યું હતું કે ઘણા સેન્ટરો પર નિયમોનું યોગ્ય પાલન થતું ન હતું. સેન્ટરની બહાર CSC branding ન લગાવવું અને સરકાર નિર્ધારિત રેટ લિસ્ટ પ્રદર્શિત ન કરવું, અનિવાર્ય એવું પોલીસ ક્લિયરન્સ સર્ટિફિકેટ ન હોવું જેવી ગંભીર ક્ષતિઓ જોવા મળી હતી. જે સેન્ટરો પાસે સ્થાયી ઓફિસ નથી અથવા જેઓ રેટ ચાર્ટ પ્રદર્શિત કરતા નથી તેમની સામે આ ઝુંબેશ સતત ચાલુ રાખવામાં આવશે. જિલ્લા મેનેજરે સ્પષ્ટ ચેતવણી આપી છે કે ડિજિટલ સેવાઓના નામે નાગરિકો સાથે કોઈપણ પ્રકારની છેતરપિંડી કે અનિયમિતતા સાંખી લેવામાં નહીં આવે. આ સાથે વધુ અપડેટ્સ માટે jamnagarથી અમારા સંવાદદાતા સાગર સંઘાણી ફોન લાઈન પર જોડાયા છે. સાગર, અહીં jamnagarમાં 1300થી વધુ CSC સેન્ટરો કાર્યરત અને નિયમોના પાલન મુદ્દે તંત્ર દ્વારા કાર્યવાહી કરવામાં આવી છે. શું છે વધુ અપડેટ્સ?
ચોક્કસ વાત કરવામાં jamnagarના CSC સેન્ટરનું, jamnagarની અંદર 1300થી વધુ CSC સેન્ટરો જે કાર્યરત છે, જેમાં નાગરિકોને અનેક સુવિધાનો જે લાભ ત્યાંથી મળતો હોય છે, ઓનલાઈન સેવા પૂરી પાડવામાં આવતી હોય છે, પરંતુ ક્યાંક ને ક્યાંક તેમના નિયમો છે તેનું ઉલ્લંઘન થતું હોય છે તેવી જ ફરિયાદો હતી. તેમાં તેને લઈને jamnagarના નિયમોનું ઉલ્લંઘન કરનાર જે 46 CSC centre છે તેમની આઈડી બ્લોક કરવામાં આવી છે, જેમ કે rate chart list, building chart list, police verification અને વીમા હાલ ચાલતા જે કેન્દ્રો છે તેમાં તંત્રની મોટા પ્રમાણમાં જે કાર્યવાહી કરવામાં આવી છે. હાલ જે પ્રકારે jamnagarના જિલ્લા મેનેજર ઓફિસની ટેકનોલોજીના માધ્યમથી ચાલતા જે કોમન સર્વિસ સેન્ટર છે તેમના વિરુદ્ધ જે કાર્યવાહી કરવામાં આવી છે ને જેમાં નિયમોનું પાલન અને તંત્ર મુદ્દેની કાર્યવાહી પણ કરવામાં આવી રહી છે. નક્કી થયેલા જે નિયમ છે તેના પ્રમાણે 46 સેન્ટર એવા છે કે તે નિયમોનું જે ઉલ્લંઘન થતું હોય છે ને તાત્કાલિક અસરથી તેમને બંધ કરી દેવામાં આવે છે. છેલ્લા કેટલાક સમયથી જે ફરિયાદો અને આંતરિક તપાસ દરમિયાન જે 46 સેન્ટર છે તે સામે આવ્યા છે, જેની આઈડી પણ બ્લોક કરવામાં આવી છે અને પોલીસ વેરિફિકેશન છે જેમાં ન હોય તેવા પણ પ્રકારની જે છે તેમની ગંભીરતાને લઈને પણ 46 સીએસ સેન્ટરનો સમાવેશ થાય છે ને તેમાં હજી પણ 1300 જે CSC centre છે તેમાં તપાસ ચાલુ છે. આગામી સમયમાં જે આવા સેન્ટરો છે તેમાં પણ કાર્યવાહી કરવામાં આવશે. જી
બિલકુલ સાગર, અહીં ફ્રોડના કેસીસ પણ વધી જતા હોય છે, તો સેવાઓના નામે નાગરિકો સાથે છેતરપિંડી ન કરવા પણ ચેતવણી આપી છે. વધુમાં એ વિશે શું જણાવ્યું?
ચોક્કસ જે ઓનલાઈન પ્રોસેસ છે તેમાં CSC સેન્ટરમાં થતી હોય છે, તેની અંદર પણ જે ક્યાંક ને ક્યાંક તેમના રેટ ચાર્જ નક્કી થયેલા હોય છે, સરકાર મુજબ જે પણ પ્રકારના રેટ લેવામાં આવતો હોય છે તેવા પણ રેટની જો ફરિયાદો હશે તો તેવા જે CSC સેન્ટરો ચાલે છે jamnagar ની અંદર, તેમાં પણ ક્યાંક ને ક્યાંક જો એવા નક્કી થયેલા રેટ બારે પણ લેવામાં આવતો હોય છે, તેની પર જે નિયમોનો ભંગ થતો હોય છે તે પ્રકારના મુદ્દે ચોક્કસ કાર્યવાહી કરવામાં આવે છે. જી.
બિલકુલ, તમામ માહિતી બદલ આપનો આભાર.
સીએસસીમાં અત્યારે કોમન સર્વિસ સેન્ટર જે છે એમાં બ્રાન્ડિંગ નથી, પોલીસ વેરિફિકેશન નથી અને કેવાયસી થયેલું નથી, તેવા અત્યારે 46 CSC ID block કરી દીધા છે. અને હજી આગામી અમે આ એક ચેકિંગના માધ્યમથી હજી જેટલા લોકોના કદાચ એવા અમને ધ્યાને આવશે તો એના અમે બ્લોક કરવામાં કાર્યવાહી કરીશું. તેમજ ચાલુ કરવા માટે પોલીસ વેરિફિકેશન, સીએસસીનું ઓફિશિયલ બ્રાન્ડિંગ અને કેવાયસી થયેલું હશે તો આગામી સમયમાં એના ચાલુ પણ કરી આપવામાં આવશે. સીએસસીમાં અત્યારે જે કોઈ કામગીરી થાય છે તેના રેટ ચાર્ટ, જેમ કે પાન કાર્ડ છે, પાસપોર્ટ છે, પીએમ કિસાન ઈ કેવાયસી છે, પ્રધાનમંત્રી શ્રમયોગી માનધન જેવી ઘણી યોજનાઓ સરકારી અને અર્ધ સરકારી છે, તેવા તમામ યોજનાકીય કામગીરીમાં લોકોને ખબર જ નથી હોતી કે અમારે ક્યાં જવું. એટલા માટે સીએસસીનું બ્રાન્ડિંગ અને પોલીસ વેરિફિકેશન તેમજ જેનું આઈડી છે તે વ્યક્તિનું ઈ કેવાયસી ફરજિયાત.